માંડવી કૃષિ મંગલ હોલ ખાતે માંડવી નગર અને તાલુકા ભાજપની સંગઠનની ચૂંટણીલક્ષી મીટિંગ મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાઈ. આજરોજ માંડવી કૃષિ મંગલ હોલ ખાતે માંડવી નગર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનની બેઠક આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીના સંદર્ભમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને અને બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ હતી. આ પ્રસંગે surat જિલ્લા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ અને માંડવી તાલુકા પ્રભારી વિકાસભાઈ પટેલ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા આવનારી ચૂંટણીને અનુલક્ષી સંગઠન લક્ષી જરૂરી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના સંદર્ભમાં સંગઠન મજબૂત બને જે અંગે જરૂરી ચર્ચા કરાઈ હતી અને ચૂંટણી આવી રહી હોય જેથી congress તથા આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે, જેને કઈ રીતે પરાસ્ત કરીએ અને કઈ રીતે ચોવીસમાંથી ચોવીસ બેઠકો મેળવી જીત મેળવીએ જે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળ તેમજ તાલુકા પ્રમુખ અનિલભાઈ ચૌધરી, માંડવી પાલિકા પ્રમુખ નિમિષભાઈ શાહ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ ચૌધરી તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માંડવી ખાતે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની એક બેઠક રાખી હતી. આ બેઠકમાં ત્રેવીસ બારડોલીના મુરબ્બી સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિત રહી. સાથે સાથે તમામ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ અપેક્ષિત હતા, તેઓ અપેક્ષિત રહ્યા. ખાસ કરીને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના સંદર્ભમાં સંગઠન મજબૂત બને તે દિશામાં અમે આજની મિટિંગની અંદર ચર્ચા કરી છે. અને ખાસ કરીને બીજી પાર્ટી જે congress હોય કે આમ આદમી હોય એ પણ સક્રિય થઈ છે, ત્યારે એને કઈ રીતે અમે પરાજિત કરીને અમે ચોવીસમાંથી ચોવીસ બેઠકો મેળવીએ તે અંગેની ચર્ચા કરી છે.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.